નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ડાકોરના ઇતિહાસ વિશે. મિત્રો, ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણ રણછોડરાયના નામેથી ઓળખાય છે. ડાકોરનું પુરાણું નામ ડંકપુર હતું. દ્વાપર યુગમાં ડંકમુનિ દ્વારા ડંકપુર ગામ વસાવવામાં આવ્યું હતું. ડંકમુનિ એ તપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને જેનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ડંકમુનિને આશીર્વાદ આપ્યા કે અહીં ભગવાન શ્રી કૃષ્ણ આવશે અને પોતે પણ ડંકેશ્વર લિંગ સ્વરૂપે રહેશે. આજે પણ અહીં ગોમતી નદીના કિનારે ડંકેશ્વર મહાદેવ છે, જે આજે પણ શિવની સાક્ષી પુરાવે છે. અહીં ડંકમુનિ એ પશુ પક્ષીના પાણી પીવા માટે કુંડ બનાવ્યો હતો. એક વખત ભીમ અને કૃષ્ણ ભગવાન પ્રસંગોપાત અહીંથી નીકળ્યા અને આરામ કરવા માટે ત્યાં ઝાડ નીચે વિશ્રામ કરી રહ્યા હતા. તેવા સમયે તેઓ આ કુંડે તેમની તરસ હિપાવી હોવાથી તેઓ તેનાથી પ્રસન્ન થઈ ને વધુ લોકો આ કુંડથી તરસ હિપાવી શકે તે માટે થઈને કુંડને મોટું કરવાનું વિચાર કર્યો અને તે કુંડમાં તેઓએ પોતાની ગદા મારી અને તેનાથી તે કુંડને તળાવનું સ્વરૂપ મળ્યું. ચાલો મિત્રો, હવે આપણે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારિકાથી ડાકોર કેવી રીતે પધાર્યા તેના વિશે જાણીએ. વીરસિંહ અને રતનબાને ત્યાં વિજયસિંહ નામના બાળકનો જન્મ થયો, જે જાતે રાજપૂત બોડાણા હતા. વિજયસિંહના પત્નીનું નામ ગંગાબાઈ હતું. તેઓ ખેતમજૂરી કરીને પોતાનો જીવન નિર્વાહ કરતા હતા. સંઘ પગપાળા દ્વારકા જતા હોવાથી તેમની સાથે સાથે વિજયસિંહ બોડાણા અને તેમના પત્ની ગંગાબાઈ પણ દ્વારકા પગપાળા સંઘ સાથે જોડાયા. દ્વારકા પહોંચીને જ્યારે ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા ત્યારે વિજયસિંહ બોડાણા એ જોયું કે ભગવાન દ્વારકાધીશની મૂર્તિ સોનાના આભૂષણથી સુશોભિત છે અને તે સિવાય તેની ઉપર તુલસીની માળા પણ રાખવામાં આવી છે. જેનાથી વિજયસિંહ બોડાણા એટલે કે ભક્ત બોડાણાને લાગ્યું કે ભગવાન દ્વારકાધીશને તુલસી પસંદ છે અને તેમણે નક્કી કરી લીધું કે હવે જ્યારે પણ દર્શન કરવા આવશે ત્યારે તુલસીનો છોડ સાથે લઈને આવશે. ત્યારબાદથી તેઓ જેટલી વાર પણ દ્વારકાધીશના દર્શનાર્થે દ્વારકા ગયા તેટલા સમયે તેઓ દર વખતે તેમની સાથે તુલસીનું કુંડું લઈને જતા હતા. મિત્રો, ભક્ત બોડાણા જે હતા તે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણના સખા એવા વિજયાનંદ હતા. હોળીના તહેવાર નિમિત્તે આખું ગામ એકબીજા સાથે હોળી રમી રહ્યું હતું.
તેવા સમયે ભગવાન શ્રી કૃષ્ણ પણ બધાની સાથે હોળી રમી રહ્યા હતા, પરંતુ તેમના સખા કોઈક કારણસર રિસાઈ ગયા હોવાથી હોળી રમવા માટે આવ્યા ન હતા. જેની જાણ શ્રીકૃષ્ણને થતાં તેઓ વિજયાનંદ સાથે હોળી રમવા માટે ગયા, પરંતુ વિજયાનંદ ગુસ્સામાં હોવાથી તેમણે પાણીમાં ડૂબકી લગાવી દીધી. તેની પાછળ ભગવાન શ્રીકૃષ્ણએ પણ પાણીમાં ડૂબકી લગાવી અને પાણીમાં જ ભગવાન શ્રીકૃષ્ણે પોતાનું સાચું સ્વરૂપ વિજયાનંદને દેખાડ્યું અને ત્યારબાદ વિજયાનંદે શ્રીકૃષ્ણની માફી માંગી લીધી અને તેમની ભક્તિ કરવા માટે માંગ કરી. ભગવાન શ્રીકૃષ્ણએ પ્રસન્ન થઈને જણાવ્યું કે આવતા કળિયુગમાં તારો જન્મ વિજયસિંહ બોડાણા તરીકે થશે, ત્યારે તું અને તારા પત્ની મારા ભક્ત બનશો અને તમને મોક્ષ મળશે. વિજયસિંહ બોડાણા દર 6 માસે ભગવાન દ્વારકાધીશના દર્શને પગપાળા હાથમાં તુલસીનો છોડ લઈને 72 વર્ષના થયા ત્યાં સુધી તેઓ સતત ભગવાન દ્વારકાધીશના દર્શને જતા હતા. પરંતુ 72 વર્ષની વયે પહોંચ્યા બાદ તેઓને તેમનું શરીર સાથ ના આપતું હતું. ભગવાન શ્રી કૃષ્ણથી તેમના પરમ ભક્તનું આ દુઃખ જોઈ ના શકાયું અને એક દિવસ જ્યારે ભક્ત બોડાણા ઊંઘી રહ્યા હતા ત્યારે તેમના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણે આવીને કહ્યું કે હવે જ્યારે તું દ્વારકા દર્શને આવે ત્યારે ગાડું લઈને આવજે, હું તારી સાથે ડાકોર આવીશ. આ સ્વપ્ન જોયા બાદ ભક્ત બોડાણા જેમ તેમ કરીને ગાડાની વ્યવસ્થા કરી અને દ્વારકા પહોંચ્યા અને ત્યાં તેમને ગાડા સાથે જોયા બાદ દ્વારકાધીશ મંદિરના પૂજારીઓ એ ગાડું લઈને આવવાનું કારણ ભક્ત બોડાણાને પૂછ્યું, જેના જવાબમાં બોડાણા એ જણાવ્યું કે હું દ્વારકાધીશને મારી સાથે ડાકોર લઈ જવા માટે આવ્યો છું. આ વાત સાંભળીને દ્વારકા મંદિરના પૂજારીઓએ મંદિરને તાળા મારી દીધા અને બોડાણા મંદિરમાં પ્રવેશ ના કરી શકે તે રીતની વ્યવસ્થા કરી રાખી હતી. પરંતુ ભગવાન કોઈના બાંધ્યે બંધાઈ રહેવાના હતા નહીં. પોતાની લીલા દર્શાવી અને મૂર્તિના સ્વરૂપે સ્વયં દ્વારકાધીશ ભક્ત બોડાણા સાથે ડાકોર જવા માટે ચાલી નીકળ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં પોતે જ ગાડું હંકાવ્યું હતું અને બોડાણાને આરામ કરવા માટે જણાવ્યું. ગાડું ચલાવીને એક રાતમાં જ દ્વારકાથી ડાકોર સવાર સુધીમાં આવી પહોંચ્યા હતા. જ્યારે સવારે દ્વારકા મંદિરના પૂજારીઓ મંદિરના દ્વાર ખોલે છે ત્યારે તેમને ભગવાન દ્વારકાધીશની મૂર્તિ ના મળતા તેઓને ભક્ત બોડાણા પર શંકા જાય છે. પૂજારીઓ મૂર્તિની શોધમાં દ્વારકાથી ડાકોર પહોંચી આવ્યા હતા. પૂજારીઓને તેમની પાછળ આવતા જોઈને ભક્ત બોડાણા એ મૂર્તિને નદીમાં છુપાવી દીધી હતી અને ત્યાં દ્વારકાધીશની મૂર્તિ પ્રાપ્ત થતા તેઓ પરત લઈ જવા માંગતા હતા, પરંતુ ભક્ત બોડાણા એ પૂજારીઓને સત્યથી વાકેફ કરાવ્યા ને જણાવ્યું કે શ્રીકૃષ્ણ પોતે તેમના સપનામાં આવીને અહીં આવવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ સમાધાનના સ્વરૂપે દ્વારકાના પૂજારીઓ એ જણાવ્યું કે જો ભક્ત બોડાણા દ્વારકાધીશની મૂર્તિના વજન જેટલું ભારોભાર સોનું તોલીને આપશે તો તે મૂર્તિને અહીં રાખી શકશે, નહીં તો મૂર્તિને દ્વારકા પાછી લઈ જવામાં આવશે. પૂજારીઓ ભક્ત બોડાણાની આર્થિક પરિસ્થિતિ જાણતા હતા કે ભક્ત બોડાણા આટલું સોનું નહીં આપી શકે અને મૂર્તિ આપણને પરત મળી જશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ ભક્ત બોડાણા સાથે હતા અને ભક્ત બોડાણા પાસે સોના તરીકે ફક્ત તેમના પત્નીની નાકની વાળી હતી, જેનું વજન લેશ માત્ર હતું. જ્યારે વજન કરવા માટે એક બાજુ ભગવાન દ્વારકાધીશની મૂર્તિ અને એક બાજુ નાકની વાળી મૂકવામાં આવી અને સૌના આશ્ચર્ય વચ્ચે મૂર્તિના વજન કરતા નાકની વાળીનું વજન વધુ થતા પૂજારીઓ એ તે નાકની વાળી લઈને દ્વારકા પરત ફરવું પડ્યું હતું. ડાકોરમાંથી ભક્ત બોડાણાને મૂર્તિ સોંપ્યા બાદ દ્વારકાના પૂજારીઓના ગયા બાદ ઘણા સમય સુધી તો ભગવાન દ્વારકાધીશની મૂર્તિ ભક્ત બોડાણાના ઘરે જ રહી હતી. ત્યારબાદ ઘણા સમય સુધી ડાકોરના કાપડબજારમાં આવેલ લક્ષ્મી મંદિરમાં તેની પૂજા આરાધના કરવામાં આવતી હતી. હાલમાં જે ડાકોરના રણછોડરાયજીનું મંદિર છે તે મંદિરનો શ્રેય શ્રી ગોપાલરાવ તાંબવેકરને જાય છે, જેઓ તે સમયના વડોદરાના રાજા શ્રીમંત ગાયકવાડના શ્રોફ હતા. તેઓ જ્યારે પુણેથી દ્વારકા દ્વારકાધીશના મંદિરે સંઘ લઈને જતા હતા તેવા સમયે તેઓને રાત્રે સ્વપ્નમાં ભગવાનના દર્શન થયા અને ભગવાને પોતાના સ્થળાંતરની વાત કરી અને ગોપાલરાવે હાલની યાત્રાનો સંઘ મોકૂફ રાખીને ડાકોર તરફ પ્રયાણ કર્યા અને ડાકોર જઈને રણછોડરાયજીના દર્શન કર્યા. હાલના મંદિરના બાંધકામ માટે જમીનની ખરીદી કરી ને ત્યાં બાંધકામ શરૂ કરાવ્યું. 1772ની સાલમાં તેઓએ હાલનું ડાકોરનું મંદિર છે તેનું લોકાર્પણ કર્યું હતું, જેના માટે રૂપિયા 1 લાખનો ખર્ચ થયો હતો. તો મિત્રો, આજની વિડિયો તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી લેજો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.